સુસ્વાગતમ મિત્રો. ધોરણ દસના અભ્યાસક્રમમાં આજે આપણે પ્રકરણ બે બહુપદીઓ શરૂ કરવાના છીએ. બીજું પ્રકરણ શરૂ કરતા પહેલાં આપણે બીજા પ્રકરણની રૂપરેખા ઉપર એક નજર કરીએ. બીજા પ્રકરણ બહુપદીમાં આપણે શું શું શીખવાના છીએ અને કઈ રીતે આપણે આગળ વધવાના છે એના ઉપર એક નજર કરીએ. તો ચાલો શરૂ કરીએ ધોરણ દસના અભ્યાસક્રમનું પ્રકરણ બે બહુપદીઓ. બહુપદીઓને અંગ્રેજીમાં Polynomials તરીકે ઉલ્લેખવામાં આવે છે. પ્રકરણ બે બહુપદીમાં સૌપ્રથમ આપણે ધોરણ સાત, આઠ, નવમાં જે સામાન્ય ખ્યાલો શીખી ગયા છે એના ઉપર કેટલુંક પુનરાવર્તન કરીએ અને પ્રાસ્તાવિકમાં પ્રાસ્તાવિકમાં સૌપ્રથમ બહુપદી એટલે શું, પછી બહુપદીની ઘાત કોને કહે છે અને બહુપદીની ઘાતના આધારે બહુપદીના કેટલા પ્રકારો પડે છે એના ઉપર નજર કરશું. ત્યારબાદ બહુપદીની કિંમત કે તેનું મૂલ્ય. કોઈ સંખ્યા હોય એ સંખ્યાને બહુપદીમાં ચલ તરીકે આપણે મૂકવામાં આવે ત્યારે બહુપદીની કિંમત શું મળે છે અથવા તો બહુપદીનું મૂલ્ય શું મળે છે એ વિશે ચર્ચા કરશું, બહુપદીની કિંમત અને તેના મૂલ્યમાં. ત્યારબાદ બહુપદીનું શૂન્ય બહુ મહત્વનો મુદ્દો છે. બહુપદીનું શૂન્ય, બહુપદીનું શૂન્ય કોને કહે છે અને શૂન્ય કઈ રીતે પ્રાપ્ત થાય છે એના પર સામાન્ય નજર કરશું. એક પુનરાવર્તન તરીકે બહુપદી પ્રકરણ શરૂ કરતા પહેલાં આ મહત્વના ખ્યાલ ઉપર આપણે સૌપ્રથમ નજર કરશું. આ નજર થયા બાદ બહુપદીના ઘાત તરીકે બહુપદીના જે પ્રકારો પડે છે એમાં સૌપ્રથમ સુરેખ બહુપદી, ત્યારબાદ દ્વિઘાત બહુપદી અને છેલ્લે ત્રિઘાત બહુપદી. આગળ પણ ચતુર્ઘાત, પંચઘાત, ષષ્ઠઘાત બહુપદીઓ જોવા મળે છે, પણ આપણે અભ્યાસક્રમમાં માત્ર સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી અને ત્રિઘાત બહુપદીનો અભ્યાસ કરવાનો છે. આ બહુપદીઓમાં આપણે દરેક બહુપદીના અર્થ જોવાના છીએ, દરેક બહુપદીના વ્યાપક સ્વરૂપો સાથે આપણે પરિચિત થવાના છીએ, દરેક બહુપદીના ભૌમિતિક નિરૂપણ કેવા પ્રકારના મળે છે તેના આલેખ દોરી અને આપણે એના ભૌતિક નિરૂપણ સાથે અવગત થશું. અને ત્યારબાદ સૌથી મહત્ત્વનો મુદ્દો એવો, બહુપદીના શૂન્યો અને બહુપદીના ચલના સહગુણકો વચ્ચે શું સંબંધ છે, આ સંબંધ ઉપર આપણે આપણે એક નજર કરશું અને સંબંધથી કેટલાક મહત્ત્વના પરિણામો ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. આ ચર્ચા આપણે દરેક બહુપદી સુરેખ, દ્વિઘાત અને ત્રિઘાત દરેક બહુપદી માટે આપણે કરવાના છીએ.
અને આ બધું કમ્પ્લીટ થયા પછી સાવ છેલ્લે વ્યાપક રીતે બહુપદીના શૂન્યોનો ભૌમિતિક અર્થ જોવાના છીએ. આ ભૌમિતિક અર્થમાં દરેક બહુપદીને મહત્તમ કેટલા શૂન્ય હોય છે અને કઈ રીતે બહુપદીનો ભૌમિતિક નિરૂપણ થાય છે, એના આલેખ કેવા હોય છે, આલેખ ઉપરથી એના શૂન્યો કેટલા હોય છે, શૂન્યોની સંખ્યા શું હોય છે, આ બધા મુદ્દાઓ આપણે આવરવાના છીએ. આ રીતે ધોરણ દસના અભ્યાસક્રમમાં પ્રકરણ બે બહુપદીઓ ઉપર આપણે આગળ વધવાના છીએ. હવે પછી આપણે બહુપદીના એક એક મુદ્દાવાર આપણે મુદ્દાઓને ધ્યાનમાં લઈ અને આગળ વધશું. આભાર.